surat શહેરમાં જર્જરિત ઇમારતોને મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડ દ્વારા અવારનવાર નોટિસો ફટકારવામાં આવતી હોય છે. જોકે ઘોડદોડ રોડ પર આવેલા અભિનંદન એસી માર્કેટ કમ અપાર્ટમેન્ટનું હાલ રિનોવેશન ચાલી રહ્યું છે, ત્યારે આ કામગીરી દરમિયાન છઠ્ઠા માળેનો સ્લેબ ધડામ થઈને ધરાશાયી થયો હતો, જેથી આસપાસના વિસ્તારમાં ડરનો માહોલ પેદા થયો હતો. સુરતમાં ચોમાસા પહેલા પાલિકા દ્વારા જર્જરિત બિલ્ડિંગોને રિપેરિંગ કરવા અથવા તો ઉતારી પાડવા માટે નોટિસો આપવાની કામગીરી દર વર્ષે કરાય છે. ત્યારે આ વખતે પાલિકા આ કામગીરી કરે તે પહેલા જ રિનોવેશન દરમિયાન એક બિલ્ડિંગમાં સ્લેબનો ભાગ ધરાશાયી થયો હતો. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી. વાત એમ છે કે સુરતના ઘોડદોડ રોડ પર આવેલા અગ્રવાલ ભવનની બાજુના અભિનંદન એસી માર્કેટ કમ અપાર્ટમેન્ટના રિનોવેશનની કામગીરી દરમિયાન છઠ્ઠા માળનો મસમોટો સ્લેબ ધરાશાયી થયો હતો. આ મસમોટા પોપડાના પડવાથી આસપાસમાં ભૂકંપ જેવી ધ્રુજારી આવી ગઈ હતી. તો ઘટનાની જાણ થતાં surat મહાનગરપાલિકાનો સ્ટાફ અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી જવા પામી હતી. ફાયર બ્રિગેડના ઓફિસરે કહ્યું કે અભિનંદન એસી માર્કેટના રિનોવેશન કામગીરીમાં સ્લેબનો પોપડો ધરાશાયી થયો હતો. આ પોપડાને હટાવવા માટે ક્રેનની મદદ પણ લેવામાં આવી હતી. ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. નીચે માર્કેટમાં પણ તાત્કાલિક બંધ કરાવી હતી. સાથે સલામતીના ભાગરૂપે બાજુની બિલ્ડિંગ પણ ખાલી કરાવી દેવામાં આવી હતી. મોડી રાતની સમગ્ર ઘટનામાં કોઈ જાનહાની સર્જાઈ નથી. Bureau report, G twenty news.